Good morning. આજે આપણા નિપુણ પખવાડિયાનો દિવસ અગિયાર. કયો દિવસ આવ્યા? અગિયારમા દિવસે આપણે પ્રવૃત્તિ કરવાની છે NCERT દ્વારા મળેલ સાહિત્યનો ઉપયોગ. તો આપણને ઘણું બધું સાહિત્ય આપણા વર્ગમાં મળેલ છે. તમારી ચોપડી લખીએ આપણે તો ગુજરાતી અધ્યયન સંપુટ. અહીંયા શું મળેલ છે આપણને? ગુજરાતી ગણિત અધ્યયન સંપુટ, મારી લેખન પોથી, મારી ચિત્ર પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક અને આ ઘણા બધા કાર્ડ મળેલા છે. તો તમે બધાએ જુદી જુદી પ્રવૃત્તિ કરીને, ચાલો હું તમારી પ્રવૃત્તિ પાસે આવું છું. હા, ચાલો આપણે ક્રમ પ્રમાણે અહીંથી તમારી પ્રવૃત્તિ જોઈશું. ચાલો કક્ષતી, તમે શું ગોઠવ્યું? નાનું મોટું. શું કર્યું? નાનું મોટું. ચાલો પહેલી લાઈનમાં બોક્સ ગોઠવ્યા છે ને, એમાં નાનું બોક્સ કયું છે? એ સૌથી નાનું. અને સૌથી મોટું કયું કહેવાય? સરસ. ચાલો નીચે ફૂટબોલ છે. કેટલા ફૂટબોલ છે? ચાર. ચારમાંથી બીજા નંબરનો ફૂટબોલ કયો છે? હા, હવે એ એની આગળ એક નાનો છે, એની આગળ નાનો છે ને? હા, અને સૌથી મોટો ફૂટબોલ કયો છે? સરસ. ચાલો પ્રિયાંશી, તમે શું કર્યું?
અંદર બહાર.
અંદર બહાર. અંદર બહારમાં ત્રીજા નંબરનો કાર્ડ છે ને ઉપર, તો ત્યાં એમાં શું છે? બતક પાણીમાં છે કે બહાર છે?
અંદર.
પાણીની અંદર.
અંદર.
અને છોકરાઓ ક્યાં છે? છોકરાઓ ક્યાં છે?
આ રહી
એ ક્યાં છે? પાણીની બહાર. એને શું કહેવાય? પાણીની બહાર.
બહાર.
ચાલો હવે આ બાજુ જુઓ, શાકભાજી મૂકેલા છે, તો શાકભાજી ટોપલીની અંદર છે કે બહાર છે?
અંદર.
અંદર. અને એક કેન છે બાજુમાં, છે ને?
હા.
એ ટેબલની ઉપર છે અને ટોપલીની બહાર છે ને?
હા.
સરસ. ચાલો હવે રિયા, તમે શું ગોઠવ્યું?
ઓછું વધારે.
ઓછું વધારે. ચાલો બતાવજો મને. હા ને, તમારી પાસે ફુગ્ગા છે. ક્યાં છે ફુગ્ગા?
આ.
તો ફુગ્ગા કરતાં કેળા ઓછા છે કે વધારે છે?
વધારે.
વધારે. દિશા, તારું પણ ઓછું વધારે છે? ચાલો હવે પુસ્તકો છે ને, તો પુસ્તકો વધારે છે કે દડા વધારે છે?
પુસ્તકો.
પુસ્તકો વધારે છે. ચાલો સુહાની, તમારી પાસે સંખ્યાના કાર્ડ ગોઠવ્યા છે, બરાબર? એમાં રંગોની પણ પેટર્ન છે, છે ને? ચાલો, તો મને ત્રણવાળી સંખ્યા કાંઈ છે બતાવો તો. ત્રણ ક્યાં લખેલા છે? હા, ઉપર કેટલા છે? ત્રણ. ને નીચેની સંખ્યા ત્રણની નીચે તેર. તો ત્રણ એ વધારે કહેવાય કે ઓછા કહેવાય? તેર કરતાં ઓછા. અને વધારે કયા? તેર. ચાલો, પાંચ ક્યાં છે? પાંચ બતાવો. હા, હવે પાંચ કરતાં આગળની સંખ્યા કઈ? પાંચની આગળ, આગળ જવાનું, એના આગળની લાઈનમાં, આ બાજુની આગળ, આગળ કહેવાય. હા, પાંચ કરતાં આગળ કેટલા? ચાર. અને પાંચ પછી કેટલા આવે? છ. ચાલો, છ પછી કેટલા છે? સાત. સરસ. નિયતિ, થઈ ગયું તારું? સો હવે કૃષ્ણા, ચાલો તમારું જુઓ, જુદું કોણ? પહેલો કાર્ડ શાનો છે? રૂપિયા અને પૈસા. તો એમાં શું છે? રૂપિયા પૈસામાં શું છે?
નોટને રૂપિયા, નોટને રૂપિયા,
હે, નોટ ને રૂપિયા. ચાર નોટ છે અને એક સિક્કો છે. ચાલો, આ ફળવાળા કાર્ડમાં જુઓ, આમાં શું શું જુદું છે? એ બધા શું છે? શું શું છે અંદર?
રીંગણ,
નહીં, એટલે એને શાકભાજી કહેવાય. રીંગણ, મરચાં, ભીંડા શું છે? શાકભાજી. અને જુદું શું છે?
કેળા.
કેળું, એટલે એને ફળ કહેવાય, બરાબર? શાકભાજીમાં એક ફળ છે. ચાલો, હવે બાલવાટિકાવાળા. કરુણા, તારી પાસે શું છે? સફરજન. કેટલા સફરજન છે? બે, ચાર. ચારમાંથી મોટું સફરજન કયું? હા, ચાલો આરવી, તમારી પાસે નાનું મોટું છે, છે ને? નાનું મોટું. સૌથી નાનું ટેબલ કયું છે બતાવો મને. સરસ. ભવ્યા, લાંબી ડોકવાળા જીરાફભાઈ ક્યાં છે? હા, મોટા ને? હમ. ધર્મિષ્ઠા, તારી પાસે નિસરણી છે, છે ને? લપસણી. તો સૌથી નાની ક્યાં છે? હા, તને કઈ ગમે, નાની કે મોટી? મોટી ગમે? મોટી પર ચડવાની. ચાલો ધ્વનિ, તારા.
ટીચર, અમે મોતીમાં ચડતા હતા.
હા,
લીધી દીદી આપે.
જો ધ્વનિના ઘર છે બહુ સરસ, મોટા મોટા છે ને? મોટું ઘર ક્યાં છે તારું? એ મોટું કહેવાય. ચાલો, હવે આ બાજુ નવ્યા, ચાર છોકરાઓ છે તારી પાસે, છે ને? ચાલો, એ ચાર છોકરામાંથી નાનો છોકરો ક્યાં છે? હા, સરસ. ચાલો કૃપા, દફતર છે તારી પાસે? કેટલા દફતર છે બતાવો મને. ગણો, આમ આંગળી ગણી મને બતાવ કેટલા દફતર છે. એક છે, બે છે, ત્રણ કે ચાર? હા, ગણો. એક, હા, હમ, ત્રણ ને ચાર, કેટલા થયા? ચાર આંગળી બતાવવાની, આમ બતાવો. હજુ એક. આ બધી ઊંચી કરવાની ને એક જ વાળવાની.
હજુ એક આંગળી ઊંચી કરવાની. હા, ને અંગૂઠો વાળી દેવાનો. આને ચાર કહેવાય. વાળી દે અંગૂઠો. બસ. ચાલો, હવે સૌથી નાનું દફતર કયું કહેવાય? સૌથી નાનું કાં છે? હા, ચાલો હવે દ આપણે કક્ષ, આપણે શું નામ? નૈત્રી. નૈત્રીબેને હિન્દીના મૂળાક્ષરો ગોઠવી દીધા છે સરસ મજાના, ક થી માંડીને યજ્ઞ સુધી, અને સ્વરો અને વ્યંજનો બધા. ચાલો નૈત્રીબેન, મને અ બતાવો તો. અ. સરસ. અને માથે મીંડું અમ ક્યાં છે? અમ. હા. એ કોને કહેવાય? એ. સરસ. રૂ કોને કહેવાય? રૂ. હા, બધા હિન્દીના મૂળાક્ષરો આવડી ગયા. ચાલો નૈત્રી માટે તાળી પાડો. સરસ મજાના હિન્દીના મૂળાક્ષરો ગોઠવી દીધા ને આવડી ગયા. ચાલો હવે બાલ વાટિકાવાળા એક બાકી છે. આદિ, તારી પાસે શું છે? કથ્થઈ કલરના છે ને, હે ને? નાળિયેર ક્યાં છે? નાળિયેર. હા, એનો રંગ કેવો? કથ્થઈ. કેવો કહેવાય? કથ્થઈ. સમર્થ, સૂર્યમુખીનું ફૂલ ક્યાં છે ને એનો રંગ કેવો? આ સૂર્યમુખીના રંગ કેવો કહેવાય એને? પીળો. હેનિલ, લાલ રંગ ક્યાં છે? લાલ રંગ. હા, તો લાલ રંગનું શું આવે? ટામેટું કે મરચું? ટામેટું. ક્યાં છે ટામેટું? હા. પ્રિયમ, વાદળી રંગની માછલી ક્યાં છે? વાદળી રંગની માછલી. સરસ. દક્ષેશ, લીલો રંગ ક્યાં છે? હા, તો લીલા રંગનું શું આવે? આપણી આજુબાજુ શું હોય? શાકભાજી હોય, ઝાડ હોય, પાન હોય છે ને? તો ઝાડ ક્યાં છે આમાં? ઝાડ કોને કહેવાય? સરસ. ચાલો, બાલવાટિકાવાળાએ પણ ખૂબ સરસ ગોઠવ્યા. ચાલો હવે છેલ્લી ટુકડી. તમે શું કર્યું? બોર્ડ બુક વાંચી કાઢી? ચાલો, તે કઈ બુક વાંચી? બુકનું નામ શું છે? વાહનો. હા, તો કયા આપ કયા વાહન છે તારી પાસે હમણાં ચિત્રમાં છે તે વાહનનું નામ શું? સાયકલ અને રિક્ષા. ચાલો શિવો, ફળોમાં બે ફળો કયા છે તારા નામ બોલ.
કેરી સીતાફળ.
કેરી અને સીતાફળ. તે શું વાંચ્યું?
ગાય અને ભેંસ.
તેને શું કહેવાય ગાય ભેંસને?
પાલતુ પ્રાણી.
પાલતુ પ્રાણીઓને. સિંહને શું કહેવાય? સિંહ હોય તો સિંહ આપણા ઘરે રહે કે જંગલમાં રહે?
જાનવર.
જાનવર કહેવાય, પણ એ ઘરે રહે કે જંગલમાં રહે?
જંગલમાં.
જંગલમાં. જો જાનવર તો ભેંસને એ પણ કહેવાય, પણ આ પાલતુ જાનવર કહેવાય ને પેલા જંગલી કહેવાય. કેવા કહેવાય?
જંગલી.
જંગલમાં રહે તે જંગલી પ્રાણીઓ, અને આપણે ઘરે પાળીએ એટલે એને કહેવાય પાલતુ પ્રાણીઓ. ચાલો શ્રેયસ.
કુંભાર.
કુંભાર. ને બીજું કોણ છે?
લુહાર.
લુહાર. તે કોણ છે? આપણા વ્યવસાયકારો. કોણ છે? ચોપડીની ઉપર શું નામ લખેલું છે વાંચો તો. હા, વ્યવસાયકારો લખેલું છે ને, વ્યવસાયકારો. હા, ચાલો તારું પાના શું શાની ચોપડી વાંચી તે બતાવો ઉપર જો ને. હા, ઘર વખરી. શું કહેવાય? ઘર વખરી. આપણે ઘરમાં બધી વસ્તુ હોય ને. હા, તો કઈ વસ્તુ છે? આ શું છે? હે, ટેબલ. અને આ ખુરશી. ચાલો, તે કઈ વાંચી? વૃક્ષો. શું નામ છે? વૃક્ષો. ચાલો, આ કયું વૃક્ષ છે? બાજુમાંનું પેલું કેરીવાળું. હા, કયું વૃક્ષ કહેવાય એને?
આંબો.
આંબાનું. આંબા પર કયું ફળ આવે?
કેરી.
કેરી. ખાધી કે કેરી તે ખાધેલી? હા. ચાલો, બધી ટુકડીવાળાએ પોતપોતાના કાર્ડ તૈયાર કરી દીધા. કરી દીધા ને? ચાલો, બધા માટે તાળી પાડીએ. સરસ.